સુરતના અમરોલીમાં નકલી પોલીસ બની આધેડને હની ટ્રેપમાં ફસાવ્યા. મહિલાએ અમરોલીમાં રૂમ પર મળવા બોલાવી રચ્યું કાવતરું. મહિલાઓ સાથે અન્ય લોકો પણ હાજર હતા. આધેડ રૂમમાં આવતા જ ક્રાઇમ બ્રાન્ચની ઓળખ આપીને ત્રણ શખ્સો ઘૂસ્યા હતા. બે મહિલા અને ત્રણ પુરુષોએ મળી આધેડ પાસેથી રૂપિયા 4300 પડાવ્યા ને વધુ 40 હજારની માંગણી કરતા આધેડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ત્રણ પુરુષ અને બે મહિલાની ધરપકડ કરી લીધી છે. પકડાયેલા ત્રણેય પુરુષ ધરાવે છે ગુનાહિત ઇતિહાસ. વધુ 40 હજારની માંગણી કરતા ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને પોલીસે ત્રણ પુરુષ અને બે મહિલાની ધરપકડ કરી નાખી છે. પકડાયેલા ત્રણેય પુરુષ ધરાવે છે ગુનાહિત ઇતિહાસ. અમરોલીમાં નકલી પોલીસ બની આધેડને હની ટ્રેપમાં ફસાવ્યા હતા. મહિલાએ અમરોલીમાં રૂમ પર મળવા બોલાવી રચ્યું હતું આ કાવતરું. મહિલાઓ સાથે અન્ય લોકો પણ આ કાવતરામાં સામેલ હતા. આધેડ રૂમમાં આવતા જ ક્રાઇમ બ્રાન્ચની ઓળખ આપી ત્રણ શખ્સો ઘૂસી ગયા હતા ને બે મહિલા અને ત્રણ પુરુષોએ મળી આધેડ પાસેથી 4300 પડાવ્યા હતા ને વધુ 40 હજારની માંગણી કરતા આધેડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.